પાટણ જિલ્લાના હારીજનો વિડીયો વાયરલ. એક બુટલેગર દ્વારા ખુલ્લેઆમ પત્રકારના હાથ પગ કાપી નાખવાની ધમકી આપતો હોય તેવો વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આવા બુટલેગરને પોલીસનો પણ ડર નથી દેખાતો, જ્યારે બીજો બુટલેગર કેમેરા સામે જણાવી રહ્યો છે કે હું હપ્તો આપું છું. દારૂનો ધંધો કરતો ઈસમ કેમેરા સમક્ષ બોલી રહ્યો છે, અમે દસ હજારનો હપ્તો હારીજ પોલીસ સ્ટેશનમાં ભગાજીને આપીએ છીએ તેવું કેમેરા સમક્ષ જણાવી રહ્યો છે. પાટણ જિલ્લામાં પોલીસ વડાએ તપાસ કરવાની જરૂર છે. હારીજ તાલુકાના થરોડ ગામનો બુટલેગર દેશી વિદેશી દારૂનો ધંધો કરી રહ્યો છે, ધંધો કરે છે તેવું પણ લોકમુખે તે ચર્ચા કરી રહ્યો છે. જેમાં હારીજ પોલીસ સ્ટેશનમાં વહીવટદાર તરીકે ઠાકોર ભગાજી મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે અને ભગાજીની મહેરબાનીથી હારીજમાં બુટલેગરો પણ બેફામ બન્યા છે, જેના કારણે બુટલેગરો ધમકીઓ આપી રહ્યા છે. પણ સવાલ તો ઊભો થાય છે કે હારીજના પીઆઈ નીરવ શાહને આ દારૂના બુટલેગર કે વહીવટદારની ખબર નથી? દસ હજારનો હપ્તો ચાલી રહ્યો છે, શું પીઆઈ સાહેબની રહેમ નજર હેઠળ બધું ચાલી રહ્યું છે? અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
ભગાજી સાહેબ સાહેબને તો હપ્તા હાલતા હો.
કોણ?
સાહેબનો હપ્તા હાલતા હો.
કોણ સાહેબ, કોણ?
બગાજી.
ભગાજી હારીજ પોલીસ સ્ટેશનમાં છે એવું છે?
ઓ
હવે કેટલા આપો છો?
દસ હજાર.
દસ હજાર.
તારા મને તું બાહન પણ ગાલે કરો મિલીશ નહીં, મારે હું જેલમાં જવું પડશે. પણ
મારે અમે તાર હમણાં લીધા હે, મારી નાખશો તો કોઈ વાંધો નહીં. જો તમે ધમકી આપતા હોય ને બુટલેગર થઈને તો મને કોઈ વાંધો નહીં એમ ઉદાજી. તમ તાર તાર મને મારી નાખો કોઈ વાંધો બધે પડશે.
તો બોટલી કરતો છું ડીએસપી હે બેટી છો,
હવે બે બે જગ્યાએ પડશે, બે બે અડ્ડા બંધ થઈ જાય વળી શું કાયદેસર.
કશી ક્યાંય પાડ્યા નહીં. અડાઈ નહીં મને કાલ આજે બંધ નહીં કરો, કાલે બંધ કરો. તારે જેટલે ફંડ પાડું ને એટલે પાડી નાખજે.
હા તે કશું કશું વાંધો નહીં, પાડી દઈશ તમ તાર, બરોબર.
બીજું શું કરશે? મને કોઈ તો મારે તો ખાઈ બેસી, જો મારે રેડ પડી ને તો મારા ટાળો નહીં મેળવાનો, એ તું રાખજે.
અરે કરાવી દઉં તાર, જોઈ લો તાર તમને. એટલે આ ધમકી આપો તમે મને
ધમકી તને તારે જે કરવું કરી નાખજે.
એમ ને?
હા, એટલે ફંડ લગી એક ગાડી આવી ને તારો હાથ પગ ના કાપી નાખું તો એની મારો બાપ બીજો થાય.
બરાબર, સારું વડો એમ.